નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, તમારું આજના મારા નવા એવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે તૈયાર થઈને કમ્પ્લીટ નીકળી ગયા છીએ એક એવા ધામના દર્શન કરવા માટે, જે હળવદ તાલુકામાં આવેલું દિઘડિયા ગામમાં આવેલું શક્તિમાનું મંદિર. તો ચાલો મિત્રો, આજે આપણે સૌ સાથે મળીને શક્તિમાના દર્શન કરીએ, તેના ઇતિહાસ વિશે જાણીએ અને તેને મંદિરના કુદરતી નજારાને માણીએ. અત્યારે આપણે હતા સુંદરી ભવાની અને સુંદરી ભવાનીથી ડાયરેક્ટ અત્યારે જઈ રહ્યા છીએ દિઘડિયા ગામમાં. તો ચાલો સૌ સાથે મળીને કરીએ દર્શન. તો ચાલો પહોંચીએ દિઘડિયા શક્તિમાના મંદિરે. તો ચાલો આવા કુદરતી નજારાનો આનંદ માણતા માણતા આપણે પહોંચીએ દિઘડિયા શક્તિમાના ધામમાં. તો ચાલો ત્યાં પહોંચીને કરીશું વાતો. મિત્રો, દિઘડિયા શક્તિમાના મંદિરે કઈ રીતે પહોંચી શકે ને તેના લોકેશનની વાત કરીએ ને તો તે મંદિર સરાથી આશરે 8 કિલોમીટર અને હળવદથી 15 કિલોમીટર અંતરે દિઘડિયા ગામ આવેલું છે અને ગામની એકદમ નજીકમાં જ તે મંદિર આવેલું છે. પણ મિત્રો, આજે અમે સુંદરી ગામથી ડાયરેક્ટ દિઘડિયા જઈ રહ્યા છીએ અને દિઘડિયા જવા માટે સુંદરીથી કરસનગઢ આવ્યા હતા અને કરસનગઢથી મસ્ત મજાની કેનાલવાળો રોડ પકડી લીધો છે. જો બાજુમાં છે કેનાલ અને એની બાજુમાં રોડ અને મસ્ત મજાનો આ કુદરતી નજારાનો આનંદ માણતા માણતા અત્યારે અમે જઈ રહ્યા છીએ દિઘડિયા ગામે. તો ચાલો મિત્રો, પહોંચીએ દિઘડિયા. અને જો મિત્રો તમે આવી રહ્યા હો તો હળવદથી અથવા સરાથી આવજો, આવા શોર્ટકટ રસ્તા ન લેતા, કારણ કે અમે તો અહીંના ગમે ત્યારે પૂછી પૂછીને પહોંચી જઈશું, પણ તમે અજાણ્યા હોય તો આ રસ્તામાં હેરાન પણ થઈ શકો. એટલે તમે જો આવવા માગતા હોય ને તો હળવદ અથવા સરાનો રસ્તો પસંદ કરજો. તો ચાલો મિત્રો, અમે આવો કુદરતી નજારાનો આનંદ માણતા માણતા અમે પહોંચીએ દિઘડિયા. તો મળીએ દિઘડિયા જઈને. તો ચાલો મિત્રો, પહોંચીએ જલ્દી જલ્દી દિઘડિયા. મિત્રો, આ છે બ્રાહ્મણી નદી અને બ્રાહ્મણી નદીના કાંઠે સામેની બાજુ આવેલું છે શક્તિમાનું મંદિર. તો ચાલો મિત્રો, હવે આગળની તરફ જઈએ અને કરીએ શક્તિમાના દર્શન.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હળવદ તાલુકામાં આવેલું દિઘડિયા ગામ. 2300 ગામના તોરણ બાંધ્યા પછી જ્યાં શક્તિમાએ દી ઉગાડ્યો હતો તે ધામ એટલે દિઘડિયા ધામ. જો સામેની બાજુથી આવો તો, હળવદ બાજુથી આવો તો આ બાજુથી અવાય અને સરા બાજુથી જો તમે આવતા હોય તો આ છે સરાવાળા રોડ. સરા રોડથી આગળ આવતા જ આપણને જોવા મળે છે આ એનું બોર્ડ. તો ચાલો મિત્રો, હવે કરીએ શક્તિમાના બ્લોગની શરૂઆત. દિઘડિયા શક્તિમાના મંદિરે દર્શને જતા પહેલાં આપણને જોવા મળે છે આ કલાત્મક પ્રવેશદ્વાર. તો કંઈક આવો છે પ્રવેશદ્વાર. તો ચાલો મિત્રો, હવે જઈએ સામેની બાજુ છે શક્તિમાનું મંદિર, તો ત્યાં જઈએ આપણે. મંદિરમાં પ્રવેશ કરતાં પહેલાં આપણને જોવા મળે છે કલાત્મક રીતે બનેલો આ યજ્ઞકુંડ. યજ્ઞકુંડના દર્શન કરી લીધા પછી આગળ વધતા જ આપણને જોવા મળે છે માતાજીનું વિશાળ પટાંગણ. તો ચાલો મિત્રો, ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ દિઘડિયા ગામમાં આવેલા શક્તિમાના મંદિરની એકદમ સામેની બાજુ. તો ચાલો સૌપ્રથમ તમને કરાવી દઉં શક્તિમાના મંદિરના દર્શન. તો ચાલો કરીએ દર્શન. જય મા શક્તિમા. આ શક્તિધામે ઝાલાવાડમાં આવેલા દરેક જ્ઞાતિઓ માટે આસ્થાનું કેન્દ્ર છે અને આ શક્તિમાનું મંદિરે શક્તિમાં અનેક જ્ઞાતિના કુળદેવતા તરીકે પૂજાય છે. અને અહીં દરરોજ હજારો ભક્તો મંદિરના દર્શન કરવા માટે આવતા હોય છે અને એમાંય તહેવાર હોય કે નવરાત્રિના દિવસોમાં હજારો ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે તેવું આ શક્તિમાનું મંદિર છે.
હવે મિત્રો, આપણે દિઘડિયા ગામે આવેલ ઐતિહાસિક શક્તિધામ માતાજીના મંદિરના ઇતિહાસ પર ડોક્યું કરીને તો ઇતિહાસ એવો છે કે પાટણના રાજા કર્ણદેવને બાબળા ભૂતનો ખૂબ જ ત્રાસ હતો. એવામાં એક દિવસ હરપાલદેવ કર્ણદેવ વાઘેલાના રાજમાં આવેલ. કર્ણદેવે હરપાલદેવને બાબળા ભૂતના ત્રાસ વિશે વાત કરેલી, એટલે હરપાલદેવે શક્તિ માતાજીના કહેવા મુજબ જણાવેલ કે હું તમને બાબળા ભૂતના ત્રાસમાંથી મુક્ત કરાવું તો તમે મને શું આપશો? ત્યારે કર્ણદેવ વાઘેલાએ કહેલું કે જો તમે મને બાબળા ભૂતના ત્રાસમાંથી મુક્ત કરાવો ને તો હું તમને મોં માગે ઇનામ આપીશ. આમ હરપાલદેવે શક્તિ માતાજીની સહાયથી બાબળા ભૂતને વંશ કરેલ અને હરપાલદેવ બાબળા ભૂતને લઈને કર્ણદેવ પાસે ગયેલ અને કહેલ કે હવેથી આ બાબળો ભૂત મારા વંશમાં છે, જે તમને હવેથી હેરાન નહીં કરે. આમ કર્ણદેવે આપેલા વચન મુજબ હરપાલદેવે કર્ણદેવ પાસે શરત મૂકેલ કે હું દી આથમેથી દી ઉગ્યા સુધીમાં જેટલા ગામના તોરણ બાંધું ને એટલા ગામ મારા. આ શરત કર્ણદેવ વાઘેલાએ માન્ય રાખેલ અને આમ હરપાલદેવે બાબરા ભૂત અને શક્તિ માતાજીની સહાયથી એક જ રાતમાં 2300 ગામના તોરણ બાંધેલ, જેમાં પહેલું તોરણ પાટડાના ટોડલે બાંધેલ અને છેલ્લું તોરણ દી ઉગતા પહેલા દિઘડિયા ગામે બાંધેલ અને બાજુમાં આવેલ બ્રાહ્મણી નદીમાં સ્નાન કરીને હરપાલદેવ, શક્તિ માતાજી અને બાબરા ભૂતે ઉગતા સૂર્યનારાયણને વંદન કરીને રાજા કર્ણદેવને આપેલા વચનનું પાલન કરેલ અને અહીં વિસામો માતાજીએ કરેલ, જે ઇતિહાસની વાતો આજે પણ જાણીતી છે. આ ભૂમિ ઉપર શક્તિ માતાજીનું મંદિર ઝાલાવાડની દરેક જ્ઞાતિ માટે આસ્થાનું કેન્દ્ર છે અને અહીં દરરોજ હજારો ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે. અને આવો છે કંઈક દિઘડિયા ગામના મંદિરનો ઇતિહાસ. જો મિત્રો, તમે બહાર ગામથી આવો છો અને શક્તિમાના દર્શન કરવા માટે અને તમારે રાત રોકાવાની જો સુવિધાની વાત કરીએ ને તો શક્તિમાના મંદિરની એકદમ પાછળની સાઈડ જ છે રહેવા માટેની વ્યવસ્થા અને ભોજનાલયની પણ સુવિધા છે. તમે જોઈ શકો આ છે ભોજનાલય. તો કંઈક આવી બેસ્ટ એવી યાત્રીઓ માટેની અહીં વ્યવસ્થા છે. જે મંદિર છે તેની એકદમ પાછળની સાઈડ જ છે. આ છે શક્તિમાના મંદિરની એકદમ બાજુમાં આવેલું નાનું એવું તળાવ અને આ તળાવમાં અનેક નાના મોટા માછલીઓ આવેલી છે અને અહીં આવતા ભક્તો માછલીઓને ખવડાવીને શાંતિભર્યાનો અહેસાસ લે છે. તેવું છે આ પવિત્ર એવું મંદિરની બાજુમાં આવેલું તળાવ. અને તમે જોઈ શકો છો આવું છે કે એક વિશાળ એવું તળાવ અને ઘણા બધા અત્યારે ભેંસો પાણીમાં બેઠી બેઠી આનંદ લઈ રહી છે અને સામેની બાજુ છે દિઘડિયા ગામ. તો કંઈક આવું છે લોકેશન અહીંનું.
મિત્રો, શક્તિમાના મંદિરના દર્શન કરી લીધા પછી મન એકદમ શાંત થઈ જાય ને એવી આ પવિત્ર એવી જગ્યા છે અને સોળે કળાએ ખીલેલું પ્રાકૃતિક સૌંદર્ય છે. મસ્ત મજાનો બગીચો છે. અને સ્વચ્છતાથી ભરપૂર એવું આ મંદિર છે અને વિશાળ પટાંગણ ધરાવતું આ એક મંદિર છે શક્તિમાનું. તો ચાલો મિત્રો, ફાઇનલ આપણે કરી લીધા શક્તિમાના મસ્ત મજાના દર્શન અને આવું હતું મસ્ત મજાનું શક્તિમાનું મંદિર. અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. અને મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો ને તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા પેજને ફોલો કરતા જજો. મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શક્તિમાં.